Porbandar મહાનગરપાલિકાએ શુક્રવારે મોડી સાંજે ઓપરેશન ડિમોલેશન હાથ ધર્યું છે, જેના કારણે મહાનગરપાલિકાની બે ધારી નીતિ એક ગોળ એક ખોળ હપ્તા આપનારી લારીઓ સલામત નહીં આપનારની લારીઓ જપ્ત કરવામાં આવી છે. એમજી રોડ પર અચાનક મહાનગરપાલિકાએ ડિમોલેશન શરૂ કરતા લારી ધારકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ પ્રોટેક્શન વગર મહાનગરપાલિકાએ ડિમોલેશન શરૂ કર્યું. મહાનગરપાલિકાએ ખાદી ભંડાર નજીક બે લારી અને એક એવરગ્રીન નજીકથી લારી જપ્ત કરવા નાના ધંધાર્થીઓ રોષ ફેલાયો છે. લારીના ધંધાર્થીઓએ મહાનગર સામે મહાનગરપાલિકા સામે આક્ષેપ કર્યા છે કે અમારી સાથે વાલા દલવાની નીતિ અપનાવવામાં હપ્તાના આપના લારીઓ જપ્ત કરવામાં આવે અને મહાનગરપાલિકાના એડવાન્સ ભાડા ભર્યા છે. છ માસના એડવાન્સ ભાડા ભર્યા પણ લારીઓ કેમ જપ્ત કરી છે? લારીવાળાના રજૂઆત છે કે હરતી ફરતી લારી છે, સાંજે માંડ ચાર કલાક વેપાર કરીએ તો પણ કાચા માલ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરીને અમારી લારીઓ મહાનગરપાલિકા સ્ટાફ લઈ જાય છે.
હું જલારામ ગાંઠિયા રાણીબાગ, બરાબર. હું અને બાજુમાં ગોંડલ ગાંઠિયા. હમણાં નગરપાલિકા આવીને અમને કીધું કે ભાઈ રેકડી કે તમારી ચડાવવાની છે, કે તમારે માલ ઉતારવો તો ઉતારી લ્યો. કે મેં કીધું ભાઈ સાહેબ અમને જવા દો. મેં કીધું અમે ફૂડ લાયસન્સ ભરીએ, અમે બધા પૈસા ભરીએ, તોય છતાંય કે નહીં કે એ મેળ જ નહીં આવે, કે તમારે કે જે કરવું હોય તમારે માલ તો ઉતારવો જ પડશે, તમારી રેકડી ચડાવવી પડશે. અમે રેકડી ખાલી કરી, રેકડી ધારાહાર નાખી દીધી ટ્રેક્ટરમાં. આમાં ત્રણ ચાર હજાર ની માલની પથારી ભરી ગયા. આમાં તમે માલ જોઈ લ્યો, આમાં રેડ બફેડ બધું મૂકીને એ લોકો રેકડી ભરી ગયા. હવે મારે કઈ લાઈન લેવી હોય? અમે દિવસે ને દિવસે હેરાન થતા જાય, દિવસે ને દિવસે લોહી ઉતારા વધતા જાય. એમાં સાંજે આઠ વાગે તો આવીએ ધંધો કરવા, કોઈ અમને ધંધો નથી કરવા દેતા. એટલે હાથમાં લાગ્યું આમ રેકડી ચડાવવામાં, શરીરમાં ડાયાબિટીસ છે. આવા પૈસા લેવા તો કોની પાસે લેવા? અમારા હેરાન ગતિ દિવસે ને દિવસે ખાવા કોના ઘરે જવું? મારી હાલત શું અટાણે?
વર્તન કેવું હતું કર્મચારીઓનું?
વર્તન તો કે બધું જલ્દી ઉતારવા માંડે ઈ કે વર્તનમાં તો ઈ ખરાબ જ વર્તન હોય ને, સારા વર્તન થોડા કોઈ સાહેબ. જલ્દી બધું ઉતારો ઈ કે, અમને કીધું એમ કરો ઈ કે. હા સાહેબ, બીજું અમારે તો પગે લાગવું જ પડે ને.
પોલીસ હતી હવે?
ના, પોલીસ ખાતું નતું, નગરપાલિકા વાળા જ હતા.
Ashwin Thakrar, Divyang news, Porbandar.